હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં છો? અમારા મિની વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. પધારો અમારા વ્લોગમાં. અને અત્યારે ઘરે હતો, મેં એક લાઈ નાનકડો આમ તો વ્લોગ બનાવું. બધા મિત્રો કે ઘણા કેસ કોમેન્ટમાં કે વ્લોગ બનાવજો, તો એક નાનકડો આમ તો વ્લોગ બનાવી નાખું. તો અમારા વ્લોગમાં મિત્રો કન્ટિન્યુ બનાવી રહીજો. સરસ મજાનું વાતાવરણ થઈ ગયું, જોઈ શકો છો મિત્રો. વાદળા પણ માથે આવ્યા છે, વરસાદ આવે એવું છે ભાઈ, તો વરસાદ આવે તો સારું. અને સરસ મજાનું વાતાવરણ છે. કોમેન્ટમાં કહેજો કેવું વાતાવરણ છે બધા મિત્રો. અમારા ઝાડવા હું તમને દેખાડું છું મિત્રો, તો બનાવી રહેજો અમારા કન્ટિન્યુ વ્લોગમાં. તો સરસ મજાની જો મિત્રો લીંબુડી છે, પણ જે લીંબુ એકેય વાર નથી આવ્યા, જે ઝાડવા થયા છે ને અમે અને 2 વર્ષથી રહેવા આવ્યા છીએ, એટલે જે નાના નાના ઝાડવા છે મિત્રો. અને આ છે ગોરસ આંબલી, જોઈ શકો છો મિત્રો. એટલે આ ગોરસ આંબલી આપણને એકવાર છે ને તમ તાર ખવાર દીધા છે ગોરસ. અહીંયા છે જામફળી, જોઈ શકો છો મિત્રો, દેખાતી છે કે નહીં દેખાતી, હામી છે, જોઈ શકો છો. અહીંયા કેવી સરસ મજાની જોઈ શકો છો. શું છે કરણ છે, સરસ મજાની જોઈ શકો છો કે મસ્ત ફૂલ છે. અહીંયા મિત્રો આ સીતાફળી છે અને આ સુકાઈ ગઈ છે અને થોડી થોડી લીલી છે જામફળી છે. અને આ તો જામફળી હતી એટલે હવે સુકાઈ ગઈ. લીંબુડી છે મિત્રો. સીતાફળી મેં જે સીતાફળ ન પાક્યા, એકવાર સીતાફળ આવ્યા હતા તે પાક્યા નતા મિત્રો, તો હું ખાઈ ગયો. તો આમ ઓલા થાય ને મોટા પીળા જેવા, એટલે હું તરત લઈને મૂકી દઉં, ઘઉં મૂકી દઉં, એટલે થોડા થોડા પાકે એટલે હું ખાઈ દઉં. આ છે આપણે બીલીપત્ર. વરસાદ અત્યારે આવ્યો હતો એટલે ઓલું થઈ ગયું છે. આ છે આપણે બીલીપત્ર, આ છે અમારી ચોકીદાર. બીલીપત્ર શિવ ભગવાનને ચડાવવામાં કામ આવે છે, એ બીલીપત્ર છે. આપણે આ લીમડો છે, અહીંયા પણ આપણે કરણ છે. અને અહીંયા કંઈ અલગ પ્રકારનું ઝાડવું આપણે વાવ્યું છે. સૌથી મોટા ઝાડવા નકરા ઉગ્યા છે, હું તમને દેખાડું. કેવું જો કેવું મસ્ત લાગે છે ને. આમ તમને બધાને સારું લાગતું છે, પણ અમને એટલું નીંદવાનું ઓલું થાય ને ત્યારે આકરું લાગે. જો આ બધા જ મોટા ઝાડવા જોઈ શકો છો, અને એનાથી મોટા બાવળ. આવું છે અમારા ઘરે, આવું વાતાવરણ છે. કેવું લાગ્યું કમેન્ટમાં બધા મિત્રો કહેજો. ફરતો ફરતો રાવણ મરાઈ દઉં. મારા ઘરે રામાપીર બાપાનું મંદિર છે, ત્યાં પણ તમને દર્શન કરાવું. બન્યા રહેજો અમારા કન્ટિન્યુ વ્લોગમાં મિત્રો. આપણે આ છે રામાપીર મંદિર. અહીંયા રામાપીર બાપાનું મંદિર છે મિત્રો.
તો તમે પણ દર્શન કરી લેજો મિત્રો. હવે મિત્રો, આપણે જવાનું છે ઓલા ઘરે કે દુકાને, તો અમારા કન્ટિન્યુ વ્લોગમાં બનાવી દેજો મિત્રો. તો પણ દુકાન પણ દેખાડશું તો તમને અમે. તો હેલો યુટ્યુબ ફેમિલી, તો હું અને હંસો કામ કરું છું, દરજી કામ કરું છું, એટલે જેન્ટ્સ કપડાનું. અને મારા ભાઈની દુકાને હું શીખું છું. મારા ભાઈ પોતે જ મને શીખવાડે. જોઈ શકો છો અમારી દુકાન, જોઈ શકો છો મિત્રો. જ્યાં હું એના નકરા ગલા દીધા હે. તો આ જગ્યાએ હું દરજી કામ કરું છું. કેવું લાગ્યું મારી ભાઈની રૂમ, કોમેન્ટમાં જણાવજો મિત્રો. અને અત્યારે વરસાદ પણ શરૂ થઈ ગયો છે, જોઈ શકો છો મિત્રો. પાછા આપણે બાના ઘરે આવી ગયા. તો કેવો અમારો વ્લોગ લાગ્યો મિત્રો, કોમેન્ટમાં કહેજો. અને આપણા વ્લોગ અહીંયા સુધી હતો, કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. અને હવે આપણા વ્લોગને એન્ડ આપીએ છીએ. જય માતાજી, જય દ્વારકાધીશને જય રામપીર. જે નવા હોય અમારા યુટ્યુબમાં તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.